હા, હરખી રીતે કર, હરખી રીતે. હા, એ ડોહા, જોયું ને, વગર ટ્રેક્ટરે આખું ખેતર ખેડી નાખ્યું અને વાય હોય તક દીધું.
હે ડોશી, તું કહેતી હતી કે આ પૈસા હોતન લઈ આવે,
હા. હા ડોહા, ઈ વાત હાચી છે. આ પૈસા બૈસા બધું લઈ આવે જી જોતું હોય ઈ.
પણ તો ડોશી આ ખેતર આમ જો ખેડવી નાખ્યું, વાઈ દીધું, તો આમાં વાવવાની શું જરૂર? તો પૈસા જ મગાય ને.
હા ડોહા, ઈ વાત તારી હાચી હો. આપણે ખોટું ખાલી શું કરવાની જરૂર છે? એક કામ કરી, ઘીરે જાવી અને આમ જો પછી એની પાસે પૈસા મગાવી. ઓય, એ મૂકી દે અને સાની મુની આમ જો હાલ મારા ઘીરે હાલતી થઈ જા. અને આમ જો પછી અહીંયા તારે મારું એક ખાસ કામ કરવાનું છે. હાલ આગળ હાલતી થઈ જા. હા, હાલ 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 હાલ
જોયું સરપંચ, આપણને તાત્કાલિક મળી ગયું.
પણ તારો બાપા ચુડેલ નથી, આ તો ભૂત છે.
તે ભૂત હોય તો શું હોય, એની ચોટલી કાપી લઈ જોવો ને.
એ કાબુમાં થઈ જાય કે?
કાબુમ થઈ જ જાય ને. હાલો હાલો,
મને બીક લાગે છે.
તમારા કરતા તો ઓલી કંકુ ડોશી હારી, તમે હવે પાદણી ના છો.
ના ના, ઉપાધિ કરીમાં હું કાપી લઈશ. જય માતાજી, જય માતાજી. આજ તો સોટલી કાપી જ લેવી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હાલ હાલ, ગાય ગા હાલ, ઊભી રહી જા અહીંયા. આમ જો, તે અમારા વાડીના કામ તો બહુ કર્યા, પણ આમ જો હવે જી છે ને એ કામ કરવાનું તારે બાકી જ છે. મારી વાત કાન ખોલીને સાંભળ. મારે છે ને પચાસ હજાર રૂપિયા જોતા હે, તો ગમે અહીંયાથી પચાસ હજાર રૂપિયા મને લાવીને દે હાલ. અરે વાહ, આમ જોવો જોવો, સુડેલ તો પચાસ હજાર લઈને આવી જોડવા. તું કેતો તો ને બીક લાગે છે, આમ જો તેદી બીયો નહીં ને એટલે જ આ પૈસા આપણે હાથમાં આવે હે. આમ જોયું ને આ સુડેલ કેટલી કામની છે. હવે તો હું હરવે હરવે આને પાસે આમ જો લાખ, બે લાખ, ત્રણ લાખ મગવા મળીશ અને મને લાવીને દઈશ ને પૈસા. હા, પછી તો આયા બંગલો બનશે, બંગલો.
ઓય બાપા, સરખા ઉપર થાકી રહ્યો હું, શમશાન ઘણું વાયા રહી ગયું.
હાય.
હા,
શું સરપંચ, થોડીક જે હિંમત દેખાડી હોત તો ચોટલી કપાઈ જાત.
તારી જાતના હિંમત તો મેં ઘણી દેખાડી હતી અને હું સોટલી કાપી લેત, પણ વાયા જોયું ને તા તો તું જ નતો તારો બાપ. પછી મારી હિંમત હાલે?
એવું સરપંચ આયલા રાખી.
તારો બાપ હવે શું કરવું? અહીંયા કેવું ભૂત હતું, એને તારો બાપ સોટલી કપાઈ ન દીધી. હવે ભલામણા હું આમણા ભિખારી રહેવાનો હોઉં.
ના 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 ના, એક આઈડિયો છે મારી પાસે.
હું?
તમારે પોલીસ વાળા લાગવગ નથી?
હા
હા તો એની લાગવગ થી આપણે ધમકી મારીને લઈ લેવી.
હા, શું લઈ લેવી?
એ એટલે બોલી સોટલી ને સુડેલ નું એ એટલે પાસેથી.
હા, ઓલા મેં સુડેલની સોટલી કાપી છે. આપણે ઈ પોલીસ વાળા પાસે જાય અને એ સુડેલની સોટલી ધમકી મારીને લઈ લે.
હા
હા તો હાલ હાલ કાંઈ કા હાલ, આ તલવાર ઘરે મેકતા જઈશું. હા સાહેબ,
શું થયું સરપંચ?
તમે જો ને મારી વાત સાંભળો. અમારા ગામમાં એક કંકુ ડોશી રહે છે અને એ મારી દીકરી અમારા ગામના શમશાનમાં ગઈ અને સુડેલની સોટલી કાપીને આવીને સુડેલીના વશમાં કરી લીધી છે. એમ જોવો, એ રહે ને એની પાસે જી કે ને એ કામ બધા કરાવરાવે છે.
શું શું ઓલું સોટલી કાપી લીધી શું?
લે એ સાહેબ, એ ડોશી રહે ને અમારા ગામના શમશાનમાં ગઈ અને એને સુડેલની સોટલી કાપી લીધી છે અને એના બધા કામ કરી દે છે.
હવે આ સરપંચ અત્યારે ક્યાંય સુડેલ બુડેલ હોય જ નહીં.
એ સાહેબ, હું સાચું કહું, તમને વિશ્વાસ ન હતો પૂછો અમારા માણાને.
હે લ્યા, તમારી મને તમે બે ખોટું બોલો છો.
હા સાહેબ હા.
બે દારૂ પીને ના આયા ને? હાચું બોલો.
એ ના સાહેબ, દારૂ પીને ના આયા, હું સાચું કહું છું, ખોટું ન કહેતો.
પણ તમારો બાપ અત્યારે બે હજાર ચોવીસ હાલે છે, અત્યારે ક્યાંય સુડેલ બુડેલ કાંઈ હોય જ નહીં.
હા સાહેબ, આમ નહીં માને. મારે છે ને નક્કી કમિશનર સાહેબને ફોન કરવો જોઈએ છે, ત્યારે જ આ સાહેબ અહીંયા આવશે.
ના ના, રેવા દો રેવા દો સરપંચ, એમાં કમિશનર સાહેબને ફોન ન કરવાનો હોય.
તો ભલા મણા હાલો ને તમે એ સુડેલને પકડી લ્યો, નકર એ ડોશી કાંઈક નો સીંધવાનું સીંધી છે ને તો આમ જો ગામનું ધનોત પનોત કાઢી નાખશે.
હા હાલો, દેખાડો. નહીં હોય ને તો મારી મારીને તોડ નાખીશ બેન.
હા હાલો હાલો.
હાલો.
એ વાવ, આપણા ઘરમાં કેટલા પૈસા થઈ ગયા છે, શ્યાય પૈસા નથી હમાતા. આમ જોવો, આ પૈસા બૈસા તો બહુ મગાયું નહીં આપણે.
હા.
કઈક સારું મગાવવું છે. શું મગાવવું?
એ હા, હું કંઈક સારું ખાવાનું મગવો.
ખાવાનું?
હા.
શું મગાવવું ખાવાનું? આ લે લે, આ કોનો ફોન આવ્યો મોકે જ? હાલો, હે નો હોય, કાંઈ વાંધો નહીં, આવવા દે આવવા દે. એ હા,
શું થયું?
એ વાવ, પેલી રૂપલીનો ફોન આવ્યો તો ને એને એમ કીધું કે ઓલો સરપંચ રહ્યો ને તમારા ઘરે પોલીસ લઈને આવે છે આ સુડેલને પકડવા.
તો હવે શું કરશું?
હવે આમ જો કાંઈ કરવું નથી, મારી પાસે મસ્તિકાનો આઈડિયો છે. હું અત્યારે આ સુડેલને કહી દઉં કે તું ગાયબ થઈ જાઉં કહું ને ત્યારે જ આવજે, પછી પોલીસ વાળા કાંઈ ગોતી એકવાના છે અને આટો મારીને વ્યા જશે. હા સુડેલ, આમ જો અત્યારે તું ગાયબ થઈ જા અને હું કહું ને ત્યારે પાછી આવજો. આ ગાયબ થઈ જા. હા.
બા, સુલેલ ક્યાં ગઈ? ભાગી ન ગઈ ને?
એ બટા ભાગી નથી, ઈ તો ખાલી ગાયબ થઈ છે ને હું કહીશ ને ત્યારે પાછી આવશે. આ લે લે.
સરપંચ, કયું છે કંકુ ડોશી નું ઘર?
સાહેબ, આ રહ્યું ને એ જ કંકુ ડોશી નું ઘર છે અને આ પોતે જ કંકુ ડોશી છે.
એ ડોશી, ઓલી તું સુડેલ ની સોટલી કાપી, સુડેલ ક્યાં હે?
શું કીધું સુડેલ?
હા,
એ સાહેબ, અમારા ઘરમાં કોઈ દી સુડેલ હોય તમે ગાંડા થઈ ગયા છો?
હમ, મારી દીકરી બોલો સનેરકા ખોટું કેવું બોલે? આમ તો જો. હલે ડોશી, સાની માની હાચું કહી દે, સુડેલ ક્યાં હે?
એ અમારા ઘરમાં સુડેલ હોય ને તો અમે અહીંયા થોડા હોય, અમને બીક લાગે સરપંચ.
તારી માને ડોશી હાચું બોલ ને કે એક ધોકો દબીશ.
સાહેબ મારા બાપ ના આવું ખોટું નથી બોલતી, હાસુ જ બોલું છું.
સાહેબ અંદર જોતા હો, અંદર બંદર ક્યાંય નથી જોવો.
હા હા હા, તપાસ કરો.
હા જોઈ લો.
મારી દીકરી હંગરી દે એમ છે નહીં?
તો તારી માને જો ડોશી સુડેલ અહીંયા હશે ને તો મારી મારીને તોડ નાખીશ.
ચેક કરો, ચેક કરો.
સાહેબ નથી આયા.
સરપંચ અહીંયા અંદર બંદર ક્યાંય સુડેલ નથી.
હમ, આની પાસે જ છે, અમને ખબર છે.
એ સાહેબ મને તો એવું લાગે સરપંચ ને ફટકી ગયું હે.
હાચું તમારું, અત્યારે બે હજાર ચોવીસ માં ક્યાંય સુડેલ હોય?
હા એમ.
સરપંચ તમે જ ખોટું બોલો છો.
ના સાહેબ, હું ખોટું નથી બોલતો, સાચું કહું છું. હવે આ સાહેબને કેમ વિશ્વાસ દેવરાવો? સાહેબ, એક કામ કરો, હાલો અમારા ગામના મહણિયામાં, અહીંયા શમશાને રહ્યું ને બીજા ભૂતળા રહેશે ને બીજી સુડેલું રહેશે.
શું
હાલો તમને બતાવું, હાલો.
એ સરપંચ અહીંયા કાંઈ ભૂતડા ભૂતડા હોય નહીં, તમે માનતા નથી ને. હાલો દેખાડો, હાલો હાલો.
હાલો હાલો તમે હાલો.
જોયું ને, પોલીસ વાળાને કોઈને ખબર પડી ન જ પડે. હવે આમ જો હું ભૂતળીને પાછી બોલાવી લઉં. ભૂતળી જ્યાં હો અહીંયાથી આવે પાછી આવી જા હાલ. જોયું ને, સુડેલ પાછી આવી જાય ને.
હે આવું પોલીસ વાળા પાછા આવશે તો?
પાછા આવે તો પાછી ગાયબ કરી નાખવાની હોય, અહીંયા આપણે ક્યાં કામ કરવું પડે. હવે આમ જો પોલીસ વાળા ભૂતળીને આ જીવન ગોતશે ને તોય હું નહીં જડવા દઉં.
હાલો હાલો સરપંચ, દેખાડો અમને ક્યાં છે.
પણ આમ જોવો.
એ તો તમારો બાપ કોક માણા છે.
સાહેબ, ઈ માણા નથી, ભૂત છે, હરખું જોવો.
હવે તમારો બાપ આ મહણિયામાં એક માણા નો હોય સફાઈ કરવા વાળો?
એ માણા છે.
હા
એક કામ કરો, તમે આગળ હાલો, તમે આગળ હાલો.
હા, હાલો હાલો.
આ સાહેબ આજ પાઠે ભરાવાના.
એટલે આ તમારો બાપ ઈ માણા હે, હરખું જોવો તમે.
જય માતાજી.
એટલે ઈ કાંઈ ન કરે તમારો બાપ, ભૂત ભૂત અત્યારે ક્યાંય હોય જ નહીં. બાપા.